હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું mohanthal ની રેસીપી. દરેક ગુજરાતીઓને mohanthal ખૂબ જ ગમતો હોય છે. કોઈ પણ પ્રસંગ હોય, તહેવાર હોય તો આપણા ઘરે mohanthal બનતો જ હોય છે, યા તો આપણે બહારથી રેડીમેડ લાવતા હોય છે. આજે આપણે ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી એકદમ ઇઝી રીતે mohanthal કેવી રીતે બનાવવો તેની રેસીપી જોઈ લઈએ. Ananya's Home Kitchenની નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સાથે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. તો ચલો શરૂ કરીએ mohanthal ની રેસીપી. mohanthal બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલી ખાંડ, અઢીસો ગ્રામ જેટલો કોરસ બેસન એટલે કે ચણાનો કરકરો લોટ, સાથે અઢીસો ગ્રામ જેટલું દેશી ઘરનું ઘી અને પચાસ એમએલ જેટલું દૂધ લીધું છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરીને આપણે mohanthal રેડી કરી લઈશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણા રેડી છે. પ્લેટની અંદર આપણે ચણાનો કરકરો લોટ લઈ લીધો છે, સાથે તેની અંદર આપણે પચાસ એમએલ જેટલું દૂધ એડ કરી દઈશું અને અઢીસો ગ્રામ જેટલું જે ઘી લીધું છે તેની અંદરથી સો ગ્રામ જેટલું ઘી ગરમ કરીને તેની અંદર એડ કરી દઈશું. હવે આપણે લોટની અંદર ઘી અને દૂધને સરસ રીતે મિક્સ કરી લઈશું. ચમચીની મદદથી યા તો હાથની મદદથી આ રીતે મસળીને સરસ એવો લોટ આપણે રેડી કરી લઈશું. આપણો લોટ સરસ રીતે રેડી થઈ જાય પછી આપણે તેને ચાળણીની મદદથી યા તો છીણીની મદદથી ચાળી લેવાનો છે. તે ચાળશો તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. તો ચોક્કસથી આ વસ્તુ યાદ રાખજો, તે સ્કીપ ના કરતા. આપણો લોટ સરસ રીતે ચાળણીની મદદથી ચળાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે જે કઢાઈની અંદર mohanthal શેકવાનો છે તે કઢાઈની અંદર બધો લોટ લઈ લીધો છે. તેની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલું જે ઘી હતું તેની અંદરથી દોઢસો ગ્રામ જેટલું ઘી આપણું જે બચ્યું છે તે સરસ રીતે ફરીથી ગરમ કરી લઈએ અને ધીરે ધીરે કરીને mohanthal ના લોટમાં એડ કરતા જઈશું અને mohanthal ને સરસ રીતે શેકી લઈશું. આ રીતે ઘી એડ કરતા જવાનું છે અને mohanthal ના લોટને એકદમ સ્લો ફ્લેમ પર સરસ રીતે શેકી લેવાનો છે. જ્યાં સુધી કલર ચેન્જ ના થાય અને આપણો લોટ એકદમ ઢીલો ના થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે તેને શેકતા જ રહેવાનું છે. તો તમે જુઓ, એકદમ સરસ રીતે આપણો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. ઘી પણ તેની અંદરથી છૂટું પડી ગયું છે અને એકદમ હલકો હલકો લોટ રેડી થઈ ગયો છે. આ રીતનો આપણો લોટ શેકાઈને રેડી થાય એટલે સમજી જવું કે આપણો mohanthal નો લોટ પરફેક્ટ રીતે શેકાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે mohanthal નો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે તેને અલગ મૂકી દઈએ અને તેની અંદર એડ કરવા માટેની ચાસણી રેડી કરીએ. તેના માટે એક તપેલીની અંદર મેં અઢીસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું. હવે આપણે તેને ગેસની ઉપર મૂકી દઈએ અને સરસ રીતે મિક્સ કરીને એક તારની ચાસણી રેડી કરી લેવાની છે. આપણી એક તારની ચાસણી રેડી થઈ ગઈ છે. ખાંડની અંદર ઘણો બધો મેલ હોય છે. જો તમારે ચાસણીને ચોખ્ખી કરવી હોય તો એક બાઉલની અંદર મેં થોડું દૂધ અને થોડું પાણી મિક્સ કરીને રેડી કરી લીધું છે, તે તેની અંદર આપણે એડ કરી દઈશું અને બે મિનિટ એને એમને રહેવા દઈશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો બધો મેલ ઉપર આવી જશે. તેને આપણે ચમચીની મદદથી કાઢી લઈશું. હવે આપણી ચાસણીને આપણે ચાની ગાળણીની મદદથી સરસ રીતે ગાળી લઈએ, જેથી આપણી ચાસણી એકદમ ચોખ્ખી થઈ જશે. તો તમે જુઓ, એકદમ સરસ એવી આપણી ખાંડની ચાસણી રેડી થઈ ગઈ છે.
ફરીથી આપણે ચાસણીને થોડી ગરમ કરી લઈએ અને તેની અંદર ફ્લેવર વધારવા માટે મેં થોડો કેસર એડ કર્યો છે. તે ઓપ્શનલ છે, જો તમારે ગમતો હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તે સ્કીપ કરી દેજો. કેસર પણ સરસ રીતે તેની અંદર ઓગળી ગયો છે અને આપણી ચાસણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. બેથી ત્રણ મિનિટ તેને ઠંડી થવા દઈએ, પછી આપણે તેને mohanthal ના લોટમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. mohanthal ના લોટમાં આપણી ચાસણી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક એક કરીને બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ. અહીંયા મેં કાજુ અને બદામનો અધકચરો પાવડર બનાવીને રાખ્યો છે, તે એડ કરી દઈશ. સાથે આપણે તેની અંદર ઇલાયચી અને ખાંડ મિક્સ કરીને મેં મિક્સરમાં ક્રશ કરી છે, તેનો પાવડર બનાવ્યો છે, તે એડ કરી શકો છો. એ સિવાય તમને જે ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય તે તમે એડ કરી શકો છો. મેં અહીંયા કિશમિશ અને ચારોળીનો ઉપયોગ કર્યો છે. બધા ડ્રાયફ્રૂટ્સ સરસ રીતે આપણે એડ કરી દીધા છે. સાથે હું તેની અંદર બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશ, જેથી mohanthal ની ઉપરની શાઇનિંગ ખૂબ જ સરસ આવશે. તો આ પણ ચોક્કસથી એડ કરજો. હવે આપણે ફરીથી બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈએ અને જે પ્લેટની અંદર આપણે mohanthal થીજવવાનો હોય તે પ્લેટને ઘી લગાવીને રેડી કરી લઈએ. તેની અંદર ધીરે ધીરે કરીને આપણે mohanthal એડ કરી દઈશું અને સરસ રીતે તેને પાથરીને થપથપાવી દઈશું. બેથી ત્રણ મિનિટ પછી તમે તેને કટ કરી લેજો. આ રીતે સરસ રીતે તવેથાની મદદથી યા તો વાડકીની મદદથી તેને સરસ રીતે થપથપાવી દેજો. પછી ફરીથી હું તેની ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશ. તો લો, અમારો mohanthal તો રેડી થઈ ગયો છે. તમે ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ જશો અને બનાવશો તો તમારો mohanthal પણ પરફેક્ટ બહાર જેવો જ બનશે. તો તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો. સાથે Ananya's Home Kitchenને જો સબસ્ક્રાઈબ ના કર્યો તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.